નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને આપણું આ એનું સબ ચેનલ khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 29/12/2025, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ માર્કેટિંગ યાર્ડોની અંદર આજે કેવી પરિસ્થિતિ જોવા મળેલી છે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 501 રૂપિયાથી ઊંચો ભાવ 585 રૂપિયા હતો. તુવેર 700થી 1321 રૂપિયા. રાયડો આજે 1010થી 1250, વટાણા 300થી 1350 રૂપિયા, કલંજી આજે 3000થી 4500, એરંડો 1130થી 1270, કાળા તલ આજે 3490થી 5100, મગ 1000થી 1900, પીળા ચણા આજે 880થી 1055, સફેદ ચણા 1390થી 1850 રૂપિયા. આગળ જો વાત કરીએ સૂકી ડુંગળીની તો 77થી 311, લસણ 1375થી 2140 રૂપિયા, વાલ આજે 621થી 1111, ધાણા 1400થી 1900, ધાણી 1450થી 1990 રૂપિયા, તલ 1751થી 2250, ઝીણી મગફળી 1010થી 1410 રૂપિયા, જાડી મગફળી 1050થી 1440, કપાસ 1300થી 1585. જીરાની જો વાત કરીએ આજે તો 3775 રૂપિયાથી 4151 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 480થી 517, ચણા 900થી 1028, તુવેર 1100થી 1375, મગ 1450થી 2180, ધાણા આજે 1600થી 2000, સોયાબીન 850થી 1051, તલ 1700થી 2172, જાડી મગફળી 1040થી 1436 રૂપિયા, ઝીણી મગફળી 1010થી 1300. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3000 રૂપિયાથી 4120 રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે 1500થી 3780, ચણા 900થી 1035, તુવેર આજે 1000થી 1275, 66 નંબર મગફળી 1100થી 1480 રૂપિયા, ધાણા આજે 1500થી 1935, 9 નંબર મગફળી 1100થી 1500, જાડી મગફળી 1000થી 1320 રૂપિયા, ઝીણી મગફળી 1100થી 1420 રૂપિયા. કપાસ આજે 1000થી 1525. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 3000 રૂપિયાથી 4170 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 510થી 530, ડુંગળી 91થી 536, તુવેર આજે 1081થી 1371, સોયાબીન 750થી 926, મગ આજે 900થી 1851, વાલ 600થી 1011 રૂપિયા, ચણા 951થી 1051, રાયડો 1180થી 1200 રૂપિયા, વટાણા 926થી 1301, લસણ 841થી 1901. આગળ જો ગોંડલની અંદર સફેદ ચણાની વાત કરવામાં આવે તો 1001થી 1941, તલ 1501થી 2091, જાડી મગફળી 1011થી 1371, ઝીણી મગફળી 1101થી 1491, 66 નંબર મગફળી 1101થી 1576, અડદ આજે 951થી 1461, ધાણા 1000થી 2026, ધાણી 1100થી 2001, કપાસ 1221થી 1601. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 2500 રૂપિયાથી 4321 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને જે અહીંયા વિડીયો દેખાય છે જઈને જોઈ લ્યો, તુવેરના ટેકાના અપડેટ છે એની અંદર. બીજી વસ્તુ એ કે ચણા, રાયડો, ઘઉં આ બધા પાકોના ટેકાના ભાવ કેવા રહેશે અને ક્યારથી ટેકાની જે છે ઓનલાઈનો ચાલુ થવાની સંભાવના છે, બધી માહિતી એમાં આપેલી છે. તો જઈ અને અત્યારે જે વિડીયો જોઈ લ્યો. મળશું નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.